તો નમસ્કાર મિત્રો, khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો સૌપ્રથમ તો મિત્રો આજના હવામાન સમાચાર ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે, વરસાદે વિરામ લીધો છે. તો હવામાન વિભાગે પણ વરસાદના જોર ઘટવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે. જો મિત્રો આ સિસ્ટમ મજબૂત બનશે તો ગુજરાતમાં ફરીથી વરસાદની રાઉન્ડની શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને મહારાષ્ટ્ર તરફ ગતિ કરે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંટાઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે અને આ વરસાદની સિસ્ટમના કારણે ચૌદ સપ્ટેમ્બરની આસપાસ ગુજરાતમાં તેની અસરો જોવા મળશે. આગામી બે દિવસ બાદ તેર અને ચૌદ સપ્ટેમ્બરની આસપાસ ફરીથી ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ જોવા મળી શકે છે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા જમા. પ્રધાન કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના નાના અને સીમાંત ખેડૂતો માટે સૌથી મોટી રાહત સાબિત થઈ છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની મદદ આપવામાં આવે છે, જે સીધા ત્રણ સમાન હપ્તા બેંક ખાતામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં વીસ હપ્તા જાહેર કરવામાં આવ્યા છે અને કરોડો ખેડૂતો આગામી એટલે કે એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સરકાર તેને નવેમ્બરમાં જ રિલીઝ કરી શકે છે, પરંતુ દિવાળી એટલે કે ત્રીસ ઓક્ટોબર પહેલાં પૈસા આવવાની શક્યતા ખૂબ ઓછી દેખાઈ રહી છે. આ દરમિયાન ખેડૂતોને જરૂરી ઔપચારિકતાઓ પૂર્ણ કરવાની સલાહ આપવામાં આવી રહી છે. યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બનશે, જે પોર્ટલ, મોબાઈલ એપ્લિકેશન અથવા નજીકના કોમન સર્વિસ સેન્ટર પર જઈ પૂર્ણ કરી શકાશે. તો હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટમાંથી મળી મુક્તિ. જોઈ લેજો મિત્રો વિગતવાર શું છે માહિતી. જેમાં શહેરમાં હેલ્મેટ મુદ્દે પ્રથમ દિવસે જ વાહન ચાલકોમાં ફાટી નીકળેલા રોષ અને પ્રજાના પ્રતિનિધિઓની રજૂઆત બાદ સરકાર નરમ પડી હતી અને રાજકોટના ધારાસભ્યો ઉદય કાનગડ, રમેશ ટીલાળા અને ડોક્ટર દર્શિતા શાહે રાજ્યના ગૃહપ્રધાન સમક્ષ સફળ રજૂઆત કરી હતી. તેમણે લોકોને દંડવાને બદલે ગુલાબનું ફૂલ આપી સમજાવવા માટે વિનંતી કરી હતી, જે બાબતે સંઘવીએ પણ સરકાર પોઝિટિવ હોવાનું જણાવ્યું હતું. જેથી હવે રાજકોટમાં હેલ્મેટ ન પહેરતા લોકોને દંડવામાં આવશે નહીં અને સામાજિક જાગૃતિ આપી સમજાવવામાં આવશે તેવું ધારાસભ્ય ટીલાળાએ જણાવ્યું હતું. તો બીજી તરફ પોલીસ કમિશનરે અચાનક પ્રેસ કોન્ફરન્સ કરી હેલ્મેટ પહેરતા લોકોને આભાર વ્યક્ત કર્યો હતો. જોકે આ દરમિયાન હેલ્મેટ ન પહેરતા ભાજપના લોકોને શા માટે દંડવામાં ન આવ્યું તેવું પણ પૂછવામાં આવતા તેમણે દરેક જગ્યાએ પોલીસ અવેલેબલ ન હોય તેવું કંઈ જવાબ આપવાનું ટાળ્યું પણ હતું.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાખોની આવકવાળાને ગરીબોનું હકનું રાશન લેવું મોંઘું પડી શકે છે. જાણો કેટલો દંડ અને સજા થઈ શકે છે. જેમાં મિત્રો, જો કોઈ વ્યક્તિ લાખોમાં આવક ધરાવતી હોવા છતાં અથવા આર્થિક રીતે સક્ષમ હોવા છતાં છેતરપિંડીથી સરકાર જોડેથી રાશન લે છે તો તેને ભારે દંડ અને સજા બની શકે છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવી વ્યક્તિઓને જે પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ વસૂલવામાં આવે છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિના બદલે કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકોને ઓછા ભાવે અથવા મફતમાં અનાજ અને આવશ્યક જે ચીજ વસ્તુઓ છે તે પૂરી પાડવામાં આવે છે, જેથી કોઈ પણ ભૂખ્યું ન રહે. જો કે સરકારનો આશય એ સુનિશ્ચિત કરવાનો છે કે આ યોજનાનો લાભ ખરેખર તેના હકદાર લોકોને જ મળે. સરકાર મફત રાશન યોજના માટે સ્પષ્ટ નિયમો નક્કી કર્યા છે. આ નિયમો હેઠળ અહીં આપેલા માપદંડોને પૂરા કરનાર વ્યક્તિઓ આ યોજના માટે અપાત્ર ગણાશે, જેમાં સરકારી નોકરી કરતા કર્મચારીઓ, જેમની પાસે ફોર વ્હીલર વાહન છે, જેઓ આવકવેરો એટલે કે ઇન્કમ ટેક્સ ભરે છે, જેમની વાર્ષિક આવક લાખોમાં છે અથવા તો જેઓ આર્થિક રીતે સક્ષમ છે. સરકારનો તર્ક સ્પષ્ટ છે, આ યોજના ફક્ત તેવા જ પરિવારો માટે છે જેને દૈનિક જરૂરિયાતો પૂરી કરવા માટે સંઘર્ષ કરી રહ્યા છે અને જેઓ ખરેખર ગરીબ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોને વહારે આવ્યું કિસાન સંઘ. તાજેતરમાં થયેલા ભારે વરસાદના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં ખેતી અને માળખાકીય સુવિધાઓને વ્યાપક નુકસાન થયું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય કિસાન સંઘે તાત્કાલિક રાહત અને સહાય માટે રાજ્ય સરકારને રજૂઆત કરી છે. કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલના જણાવ્યા અનુસાર વરસાદથી ખેડૂતોના ખેતરમાં પાક ધોવાઈ ગયા છે, જેના કારણે તેમને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતામાં મળશે પૈસા. નરેન્દ્ર મોદી સરકારની લોકપ્રિય યોજના એટલે કે પ્રધાનમંત્રી જનધન યોજનાને અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. અગિયારમા વર્ષમાં આ યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતાઓની સંખ્યા વધીને છપ્પન પોઈન્ટ સોળ કરોડ થઈ ગઈ છે. તે જ સમયે ખાતાઓમાં બે પોઈન્ટ અડસઠ લાખ કરોડ રૂપિયા જમા થયા હતા. આ યોજના હેઠળ ખાતાધારકોને ઘણી મોટી સુવિધાઓ મળે છે. આ સુવિધાઓમાં એક ઓવરડ્રાફ્ટ પણ છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓને દસ હજાર રૂપિયા સુધીનો ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે ઓવરડ્રાફ્ટ હેઠળ જો તમારા ખાતામાં પૂરતા પૈસા ન હોય તો પણ તમે ચોક્કસ મર્યાદા સુધી પૈસા ઉપાડી શકો છો અથવા તો વ્યવહારો પણ કરી શકો છો. આ યોજના હેઠળ બધા લાભાર્થીઓને બે લાખ રૂપિયાના અકસ્માત વીમા કવર સાથે મફત રૂપી ડેબિટ કાર્ડ મળે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોને વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ. વર્ષ બે હજાર પચીસના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારીને રૂપિયા પાંચ લાખ કરવામાં આવી છે.
હવે ગુજરાતના ખેડૂતો માત્ર વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા મેળવી શકે છે, એટલે કે પાંચ લાખની લોન પર વર્ષનું વીસ હજાર રૂપિયા વ્યાજ આવે છે. તમને જણાવી દઈએ કે સાત ટકા લેખે લોન આપવામાં આવે છે, જેમાં ત્રણ ટકા સરકાર ચૂકવે છે, એટલે કે માત્ર ચાર ટકા લેખે લોન લઈ શકો છો. જો એક લાખ લો છો તો ચાર હજાર રૂપિયા અને બે લાખ લો છો તો આઠ હજાર રૂપિયા, ત્રણ લાખ રૂપિયાની લોન છો તો બાર હજાર અને ચાર લાખ રૂપિયાની લોન લો છો તો સોળ હજાર અને પાંચ લાખ રૂપિયાની લોન લો છો તો વીસ હજાર રૂપિયા ભરવા પડશે.